હાલો ફ્રેન્ડ, કેમ છો બધા? તો આજના આ વિડીયોમાં આપણે યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન, કે જે લંડનનું હાર્ટ કહેવાય છે, જે સેન્ટ્રલ પાસે આવી છે સાયપ્રસ એરિયામાં, આપણે એની મુલાકાત કરશું. હું તમને બતાવીશ કે યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન કેવી છે અને ત્યાં ભણવાનું રીઝન શું છે. હું તમને ચાલો બતાવું છું અંદર યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન. આ છે સાયપ્રસ સ્ટેશન છે. સાયપ્રસ સ્ટેશનથી તમે બહાર નીકળો એટલે આ યુનિવર્સિટી છે ડાયરેક્ટ. આ નીચે સ્ટેશન છે ને ત્યાંથી તમે બહાર નીકળો એટલે ડાયરેક્ટ આ યુનિવર્સિટીનો ગેટ આવી જાય છે. હવે આ રીતનો બ્રિજ છે. જો આ સ્ટેશન છે, નીચે સાયપ્રસ સ્ટેશન આવે છે અને બ્રિજ ક્રોસ કરીને સીધા આપણે યુનિવર્સિટીના ગેટની અંદર આવી જઈશું. આ રેલવે સ્ટેશન છે સાયપ્રસનું. એની ઉપરથી ડાયરેક્ટ આપણે સીધા અહીંયા યુનિવર્સિટી, આ યુનિવર્સિટીનો ગેટ છે. આપણે જોઈએ તો આ યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન એનો ગેટ છે. જો આપણે અંદર જઈશું, એ યુનિવર્સિટીની મુલાકાત લેશું. હું તમને બતાવીશ કેટલું જોરદાર આ કેમ્પસ છે યુનિવર્સિટી. કેમ્પસ છે યુનિવર્સિટીનું, જોજો તમે. આ ઈસ્ટ બિલ્ડિંગ છે આખું. હું તમને બહારનો એરિયા બતાવીશ કે જે એક જોવાલાયક છે, જે જોવાની મજા જ આવી જશે તમને. એ પહેલાં હું અંદરનું તમને બતાવી દઉં. આ રેસ્ટોરન્ટ છે, પછી આ પૂછપરછ માટેનો એક વિભાગ છે. તમારે જે કંઈ પણ ઓલું હોય, ક્વેરી હોય તો અહીંયા એ લોકો સોલ્વ કરી આપે છે. અલગ અલગ બધા ડિપાર્ટમેન્ટ છે, જુઓ તમે.
આ કોફી શોપ છે. અહીંયા લોકો કોફી બહુ પીવે છે, ચા ઓછી પીવે છે. લોકો કોફી પર જ નિર્ભર છે વધારે. આ હબ છે, હબ. લોકો અહીંયા બેસે છે, આરામ કરે છે સ્ટુડન્ટ બધા. ને તમારી કાંઈ પણ ક્વેરી હોય તો આ લોકો સોલ્વ કરે છે. આ સ્પેશિયલ ડિપાર્ટમેન્ટ છે. કોઈ પણ ક્વેરી હોય, તમને કોઈ પ્રશ્ન હોય, મૂંઝવણ હોય તો અહીંયા આ લોકો સોલ્વ કરી દે છે. આ કેમ્પસમાંથી આપણે બહાર નીકળીએ એટલે આ સામે કોસ્ટા કોફી છે, પછી સ્ટડી માટે એના ક્લાસ છે આ બધા. આ કેમ્પસની ખાસ જે મજા છે ને હું તમને હમણાં બતાવીશ. જો આ યુનિવર્સિટીનો કેમ્પસ છે, એટલું જોરદાર યુનિવર્સિટી છે આ. અને લોકો હાર્ટ ઓફ લંડન કહે છે, UEL, university of East London. જો આની ફીઝ પણ ઓછી છે અને ભણવાનું પણ સારું છે અહીંયા. અને આ કેમ્પસ એટલું જોરદાર છે, અહીંનું એટમોસ્ફિયર છે એ આજે બહુ સરસ છે. અને સામેની સાઈડ હવે હું તમને લઈ જાઉં છું કે યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન Thames નદીના કિનારે આવ્યું છે. આ થેમ્સ નદી છે, તમે જોજો, આ થેમ્સ નદી છે અને નદીના સામે કિનારે એરપોર્ટ છે. સામે દેખાય છે ને એ એરપોર્ટ છે. રોજની સમથિંગ 200 અપ ફ્લાઇટ અહીંથી લેન્ડિંગ થાય છે ને ટેકઓફ થાય છે. તો એક બાજુ આ યુનિવર્સિટી છે ને એક બાજુ આ એરપોર્ટ છે અને એની અધર સાઈડ રેલવે સ્ટેશન છે. એટલે ટ્રેનમાં આવી શકો અને પ્લેનમાં આવી શકો, તમારે જેમાં આવવું હોય એમાં. આ કેમ્પસની અંદર, આ કેમ્પસની અંદર જીમ છે, લાઇબ્રેરી છે, બધી જ સુવિધાઓ છે. અહીંની સ્ટુડન્ટ લાઈફ બહુ એન્જોયેબલ છે. તમે એન્જોય કરી શકો અને સ્ટડી કરી શકો. તો આ કેમ્પસ છે યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન. જો, અને આ થેમ્સ નદીના કિનારે આવેલું આ કેમ્પસ બહુ જોરદાર છે. હવે આપણે અંદર જાશું, હું તમને બતાવું. લોન્જ રૂમ ને એવું બધું છે કે જ્યાં બેસીને સ્ટુડન્ટ બધા નાસ્તો કરે છે, સ્ટડી કરે છે.
આ લંડનની લાઈફ છે. જો હવે આની અંદર જવા માટે તમારી પાસે I card હોવું ફરજિયાત છે. અહીંનું I card હોય સ્ટુડન્ટનું તો જ આનો દરવાજો ખુલે છે, બાકી આનો દરવાજો ખુલશે નહીં. જો આ I card હાથમાં હશે તો ખુલશે.
એટલે બંધ થાય છે કે નહીં જોઈએ.
લોન્જ રૂમ છે, અહીં લોકો આ બેસીને નાસ્તો કરે છે ને બધું કરે છે. સ્ટુડન્ટ છે બધા. આવી યુનિવર્સિટી છે. હવે એરપોર્ટની એ સાઈડ હું જઈને તમને હમણાં બતાવીશ. ફ્લાઇટ ટેક ઓફ થાય છે, લેન્ડિંગ થાય છે અને ખુલ્લું એરપોર્ટ છે. એવું નથી કે દિવાલ મારી છે કે સામેની સાઈડ ખુલ્લું એરપોર્ટ છે. તો હું તમને બતાવું હમણાં. યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લંડનથી આપણે થોડા આગળ આવીએ અંદરના કેમ્પસમાંથી, તો ત્યાં એક મસ્ત પાછળ એક થેમ્સ નદીના કાંઠે આ જો રોડ છે અને સામે આ દેખાય છે એ સિટી છે, કસ્ટમ હાઉસ એરિયો છે. એ મોટા મોટા બિલ્ડિંગો છે. આ થેમ્સ નદી છે, એમાં બધી આ હોડીઓ પડી છે, કોસ્ટ ગાર્ડની છે. અંદર એન્ટ્રી તો કોઈને નથી, અહીંથી બધા કોસ્ટ ગાર્ડની જાય છે. અને આ સામે આ મસ્ત એરપોર્ટ છે, સિટી એરપોર્ટ છે. આ તો બધા પ્લેન પડ્યા દેખાય જ છે. હમણાં થોડી વારમાં એકાદ બે પ્લેન અહીંથી નીકળશે પણ, અને ઘણી ફ્લાઇટો અત્યારે જતી પણ રહી છે. તો મસ્ત એરપોર્ટ છે. આ એરપોર્ટ ખુલ્લું છે, ત્યાં કોઈને જવાની પરવાનગી તો નથી, મતલબમાં નદીના સામે કાંઠે છે એટલે ત્યાં કોઈ અમે જઈ ન શકે, કારણ કે આ કોસ્ટ ગાર્ડ જવાનો દે, પણ એરપોર્ટ એકદમ ઓપન છે. તો આ મસ્ત એરપોર્ટના લીધે આ નદીનો નજારો છે. નદી આટલી મસ્ત છે, એકદમ ક્લીન છે. તમે જુઓ નદીની અંદર તમને કંઈ જ નહીં દેખાય કચરું. આ લોકો પવિત્ર નદી માને છે. આ લોકો માતા તો નથી કહેતા આપણે નદીની જેમ, પણ એટલી ક્લીન રાખે છે, કારણ કે આ જ નદીનું પાણી છે જ એ જ આ લંડનના શહેરને ઉપયોગી છે. અને આ બાજુમાંથી જો આ ટ્રેન નીકળે છે, ખૂબસૂરત નજારો છે. જો આ ટ્રેનનો, ટ્રેન છે, વચ્ચે યુનિવર્સિટી છે અને સામેની સાઈડમાં એરપોર્ટ છે. આ યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન છે. તો જે સ્ટુડન્ટ અહીંયા આવે છે હવે નેક્સ્ટમાં સ્ટડી માટે, એ મારું તો કહેવું છે કે યુનિવર્સિટી ઓફ ઈસ્ટ લન્ડન ન જ તમે ચોઈસ કરજો, કારણ કે આટલું સારું તમને એટમોસ્ફિયર ને આટલું સારો નજારો ને આટલું સારું કેમ્પસ તમને કોઈ પણ જગ્યાએ જોવા નહીં મળે. આખા લંડન યુકેની અંદર તમને આટલો સારો નજારો જોવા નહીં મળે. એટલું મસ્ત કેમ્પસ છે આ યુનિવર્સિટીનું.
આ એનએચએસની ઓફિસ છે. જુઓ તમે, આ ગાર્ડન છે નાનો અમથો પણ મસ્ત. બતક બતક અહીંયા બેઠા હશે. આપણે જોઈએ, જો છે ને કેટલા મસ્ત છે. જો જો ટ્રેન નીકળે છે અને બતક છે. જો આ નજારો જોઈને જ એમ થાય કે આપણે અહીંયા જ રોકાઈ જઈએ, એટલું મસ્ત છે. હું તો અહીંયા ક્યારેક ક્યારેક આવું છું, તો આજે મને એમ થયું કે એક વિડીયો બનાવી લેવાનો. સામેથી જો બસ જાય છે, આ રોડ છે મસ્ત, આ સિટી આખું ત્યાંથી, આ કસ્ટમ હાઉસ એરિયો છે સામેનો, અને યુનિવર્સિટી છે એ સાયપ્રસ એરિયામાં છે. આ કોસ્ટ ગાર્ડની બધી બોટ છે. આમાં આપણને લગભગ પરમિશન નથી, I think, I don't know, મને બહુ ખ્યાલ નથી. અને એક જો ખાસ આપણે એક ફોટોગ્રાફર છે અહીંયા, મારી જેમ એ પણ એક શૂટ કરવા જ આવ્યા છે. જો બધું એનું ઇક્વિપમેન્ટ રેડી કરે છે, બધો સામાન લઈને આવ્યા છે. I think એ પણ કંઈક વિડીયો બનાવી રહ્યા છે. અને લોકો અહીંયા બહુ આવે છે ફરવા. જે સ્ટુડન્ટ છે એ લોકોના માટે તો બહુ મસ્ત કેમ્પસ છે આ. એરપોર્ટની તો તમે વાત જ જવા દો, એટલું સુંદર એરપોર્ટ છે. કેટલી ફ્લાઇટો પડી છે જોવો અહીંયા. જો એક ફ્લાઇટ મસ્ત આવી રહી છે, હમણાં એ ટેકઓફ કરશે. તમને આ વિડીયોમાં દેખાડું છું હું. જુઓ, જો આટલું મસ્ત એરપોર્ટ છે. એક ફ્લાઇટ લેન્ડ થાય છે.
આ નજારો જોવાની કંઈક અલગ જ મજા હોય છે, કારણ કે આપણે ઘણા એવા લોકો છે આપણા કે જેણે આવો બધો નજારો ક્યારેય જોયો નહીં હોય. આ નજારો જોવાની મજા એક અલગ જ હોય છે. આ નાનું એરપોર્ટ છે, સિટી એરપોર્ટ, પણ આખો દિવસની સમથિંગ 100થી 200 ફ્લાઇટ તો અહીંયા આવતી જ હશે.